ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ભારતની અંદર ઉત્તર પ્રદેશની અંદર પ્રયાગરાજની અંદર મહાકુંભ મેળો છે. તેની અંદર મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાના અંદર નત નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો હનુમાન દાદાના ડ્રોન ઉડ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને, લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે 12 વર્ષ બાદ આવનારો જે મહાકુંભનો મેળો છે 2025થી 13 જાન્યુઆરીથી મિત્રો વાત કરીએ તો શિવરાત્રિ સુધી ચાલવાનો છે. અને આની અંદર ભાઈ અત્યારે જે આ મિત્રો વાત કીધું ત્યાં પૂરી પૂરી સુવિધા રાખી દેવામાં આવી છે. આ સુવિધાની અંદર 3000 કેમેરાઓ પણ મિત્રો ફિટ કરવામાં આવ્યા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર હનુમાન દાદાનો ડ્રોન ઉડાડ્યો એવો વિડીયો મિત્રો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને સૌથી પહેલાં તમને લોકોને ખબર છે કે આ મહાકુંભના મેળાની અંદર ખાલી ભારતના નહીં પરંતુ મિત્રો આખા વર્લ્ડની અંદર જે પણ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો, ઘણા બધા મોટા સેલિબ્રિટીઓ, ઘણા બધા મિત્રો બિઝનેસમેનો, સાથે મિત્રો વાત કરીએ તો દેશ વિદેશથી લોકો છે મિત્રો વાત કરીએ તો પ્રયાગરાજની અંદર આવી રહ્યા છે. હવે ભાઈઓ, ખાસ કરીને સૌથી પહેલાં તો તમે આના વિશે વધારે વિડીયો જોવા માંગતા હોય તો મને પણ કમેન્ટ કરી દેજો, કારણ કે તમારો ભાઈ છે મિત્રો વાત કરીએ તો ઘણા બધા વિડીયો ઓલરેડી લાવવાનો છે, તો સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, કારણ કે મહાકુંભની અંદર ભાઈઓ એટલા બધા ચમત્કારો થયા છે, એટલા બધા લોકો 7 કરોડથી પણ વધારે લોકો અત્યાર સુધીમાં ડૂબકી મારી ચૂક્યા છે. તમે વિચાર કરી શકો છો કે 7 કરોડ. જે આ વાત કરી તો ખાસ કરીને સૌથી પહેલાં તો આ પ્રયાગરાજનો મેળો છે એ 12 વર્ષ બાદ, એમ કહીએ તો 144 વર્ષ બાદ આવ્યો છે એમ કહીએ તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો આ મહા મિત્રો કુંભ મેળો છે એ રેકોર્ડ ઉપર રેકોર્ડ બનાવી રહ્યા છે. તો મિત્રો કુંભ મેળા વિશે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવીને વિડીયોને બને એટલો શેર કરી દેવાનું છે, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળે છે. હવે ભાઈઓ, આજનો વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી.